કદાચ એવું કહેવાય કે ખેરાલુ તાલુકામાં ખેરાલુ, સતલાસણા અને વડનગર તાલુકાના સિત્તેર ટકાથી વધારે બાળકોની ડિલિવરી જો કોઈ હોસ્પિટલે કરી હોય તો એ અલ્કા હોસ્પિટલના ડૉક્ટર હર્ષદ વૈદ સાહેબ છે. ખેરાલુ જેવા તાલુકામાં આઈવીએફ સેન્ટર ચલાવવું અને હવે એ ટૂંક સમયમાં અમદાવાદ બોપલ ખાતે ઉત્તર ગુજરાતની અત્યાધુનિક ગાયનેક હોસ્પિટલ બનાવવા જઈ રહ્યા છે. એકાદ વર્ષમાં એનું અનાવરણ પણ હશે. અને છેલ્લા વીસ વર્ષથી સતલાસણા ખાતે મને એક મોટા ભાઈની જેમ સાહેબે હંમેશા માર્ગદર્શન આપ્યું છે, સિનિયર ડૉક્ટરની જેમ ને સાથે સાથે ભાઈ તરીકે આપનું સાહેબ સ્વાગત કરું છું.
જય ભીમ. નમસ્કાર. TuriBarotSamajSevaSangh ગાંધીનગર ગુજરાતના આ સંસ્કૃતિ અને શિક્ષણ બંનેનું જ્યાં સન્માન થવાનું છે એવા અનોખા કાર્યક્રમનો એક ભાગ હું જ્યારે બનવા જઈ રહેવાનો હતો ત્યારે મને લાગ્યું કે હું મારી જાતને સદભાગી સમજુ છું. આ આખા કાર્યક્રમમાં ઉપસ્થિત મારા પાટણ લોકસભાના માનનીય આદરણીય સાંસદ શ્રી ભરતસિંહ ડાભીજી સાહેબ, મંચસ્થ સૌ મહાનુભાવો, મારા પરમ મિત્ર અને આ ખૂબ જ પ્રવેગી સમાજ અને એ સમાજના પ્રમુખ તરીકે મારા મિત્ર, જ્યારે મારા પરમ મિત્ર કે જેમની સાથે વર્ષોથી હું કામ કરું છું એવા ડૉક્ટર શૈલેષભાઈ તુરીભાઈ સાહેબ જ્યારે આનું પ્રતિનિધિત્વ કરતા હોય ત્યારે એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવું એ મારા માટે પણ ગૌરવ સમાન છે. આ આખા કાર્યક્રમની જે રૂપરેખા મેં જોઈ એમાં માતૃપિતૃની વંદના એટલે કે સંસ્કૃતિ અને વિદ્યાર્થીઓનું સન્માન, આ બંનેનો એટલો સુભગ સમન્વય કરી અને આ કાર્યક્રમને જે ઓપ આપવામાં આવ્યો છે, આ સમાજ સાથે છેલ્લા ત્રીસ વર્ષથી ઉત્તર ગુજરાતમાં હું કામ કરું છું. આ સમાજ આખા બોલો છે, આ સમાજ પ્રવેગી છે, આ સમાજ આગળ વધવા માટે સતત દ્રષ્ટિમાન છે, આ સમાજ ગૌરવવંતો છે, પોતાની સંસ્કૃતિ માટે જેને પોતાને ખૂબ સન્માન છે. અને જ્યારે એ સમાજ વિદ્યાર્થીઓનું સન્માન કરતો હોય અને એવા અનોખા દિવસે કે જ્યારે વિશ્વરત્ન, બોધિસત્વ, ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ હોય, એક નાનકડી વાર્તા મને યાદ આવે છે.
અમેરિકાના ઉત્તર વિભાગના એક નાનકડા પરગણામાં એક યુવાન, જેણે પોતાના પિતાની છત્રછાયા બાળપણમાં જ ગુમાવી હતી, માંડ માંડ ભણી ગણી અને કોલેજ પાસ કરે છે અને એક સાંજે એને નોકરીનું તેડું આવે છે, જેની વર્ષોથી રાહ જોવાતી હતી કે એક અનાથ યુવાન ભણી ગણીને નોકરીએ લાગે, એની માતાનું પાલન પોષણ કરે. અમેરિકામાં તમે બધા જાણો છો, પરગણા બહુ દૂર દૂર હોય, ગાડીમાં આવન જાવન કરવું પડે. એટલે આણે હિંમત કરી અને એક જૂની ગાડી ખરીદી લીધી. બીજા દિવસે સવારે નોકરીએ હાજર થવાનું હતું, એટલે એના મનમાં એમ થયું કે હું કાલે સવારે મોડો પડું એના કરતાં હું આજે સાંજે જ નોકરીએ જવા નીકળી જાઉં. પોતાની ગાડી કાઢે છે, થોડોક આગળ જાય છે અને ગાડી ખોટકાય છે. સાંજ સાંજ પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે, કોઈ મિકેનિક મળતો નથી. ગાડી ત્યાંની ત્યાં મૂકીને આ યુવાન નક્કી કરે છે કે હું ચાલતો ત્યાં પહોંચી જાઉં. પાંત્રીસેક કિલોમીટર ચાલવાનું છે. આ ચાલતો ચાલતો યુવાન નીકળી પડે છે. ઠંડીની મોસમ છે, સુસવાટા મારતો પવન છે, કશાની પરવા કર્યા વિના એના મગજમાં એક જ ધ્યેય છે કે મારે નોકરીએ સમયસર પહોંચવું છે. આખી રાત ચાલે છે. સવાર પડે એ શહેરના પાદરે પહોંચે છે. પોલીસ જુએ છે, એક થાકેલો યુવાન સામેથી આવી રહ્યો છે. એને ડાઉટ પડે છે કે આ ભાઈ કોઈક રખડેલ છે. પકડે છે, સવાલ પૂછે છે. એટલે એની વાત કહે છે કે જુઓ, મારા ખિસ્સામાં ઇન્ટરવ્યૂનો લેટર છે, મારે આજે નોકરી જોઈન કરવાની છે અને હું સમયસર પહોંચી જાઉં એટલા માટે હું ગાડી ખોટકાઈ હોવા છતાં ચાલતો ચાલતો આટલા સુધી પહોંચ્યો છું, એટલે મને જવા દો. પણ પોલીસ ખરાઈ કરે છે અને એને વાત સાચી લાગતા એને ઓફર કરે છે કે મારી ગાડીમાં તમે બેસી જાઓ, હું તમને તમારા નોકરીના સ્થળે પહોંચાડી દઉં. છોકરો ખુદ્દાર છે, ના, હું મારી જાતે ચાલીને પહોંચી જઈશ, તમે મને મદદ કરવાની વાત કરી, તમારો આભાર, પણ હું જાતે ચાલીને પહોંચી જઈશ. નોકરીના સ્થળે ટાઈમસર પહોંચે છે, પોતાનું ટેબલ એક્વાયર કરે છે, સાફ સૂફી કરી દે છે, બધી વસ્તુઓ ગોઠવી દે છે.
અને એટલામાં એ પોલીસ ઓફિસર એ ઓફિસમાં આવીને આ છોકરાની વાત કરે છે કે આ ભાઈ પાંત્રીસ કિલોમીટર ચાલીને આ નોકરી જોઈન કરવા આવ્યો છે. એના બોસ ખુશ થઈ જાય છે, બધા સ્ટાફવાળાને ભેગા કરે છે અને એને અભિનંદન કરે છે અને બધા ભેગા થઈને નક્કી કરે છે કે આપણે બધા ફાળો કરીને આને ગાડી અપાઈ દઈએ, એટલે ફરીથી એને આ કષ્ટ ભોગવવું ના પડે. બધા ફાળો એકઠો કરે છે, એને ગાડી અપાવવાનું નક્કી થાય છે. આ સમાચાર બને છે, વર્તમાનપત્રોમાં સમાચાર છપાય છે, લોકો સુધી વાત પહોંચે છે કે આવો એક સામાન્ય ઘરનો માણસ ખાલી એક સમય સાચવવા માટે આટલી મહેનત કરી છે એણે. બધાને એના માટે માન થાય છે, બીજા લોકો પણ કોન્ટ્રીબ્યુટ કરે છે. આ વાત વહેતી વહેતી એક કંપનીના સીઈઓ સુધી પહોંચે છે. સીઈઓ નક્કી કરે છે કે મારા આ એમ્પ્લોયને મારે બોલાવવો જોઈએ, વાત કરવી જોઈએ. એની ઓફિસમાં બોલાવે છે, એને અભિનંદન કરે છે અને એની પોતાની ઇમ્પોર્ટેડ ગાડીની ચાવી એને આપી દે છે. આ ખુદદાર વ્યક્તિ એવું નક્કી કરે છે કે મારા માટે જે ફંડ ફાળો ભેગો થયો છે એ હું એક સ્કૂલમાં ડોનેટ કરી દઉં, જેથી બીજા વિદ્યાર્થીઓ ભણી શકે અને બીજા લોકોનું પણ સન્માન થાય. આ દરેક વોલ્ટર, આ વોલ્ટરની કહાની છે. અને અહીંયા જેટલા યુવાનો બેઠા છે કે જેનું અહીંયા સન્માન થયું છે એ દરેકે દરેક વોલ્ટરથી ઓછો નથી. આ સમાજ સંઘર્ષમય સમાજ છે અને આ એક જ સમાજની સ્ટોરી નથી. આપણા વિસ્તારના કેટલાય પાછળના સમાજો કે જે સંઘર્ષ કરીને સન્માન મેળવે છે એ સમાજની સામે હું આજે ઊભો છું. મને ગૌરવ છે કે તમારા બધાની વચ્ચે હું કંઈક કહી શક્યો. આ સમાજની પાસેથી ઘણું બધું શીખ્યો છું, ઘણું શીખવાનું છે. એ સમાજનું ખરેખર ખૂબ દિલથી હું અભિનંદન કરું છું. બધા બાળકો જે ઇનામને પાત્ર છે એમને પણ અભિનંદન આપું છું. અને આ જે આયોજકો છે, મારા પરમ મિત્ર ડૉક્ટર શૈલેષભાઈ અને એમની જે ટીમ, એમણે જે આ બૃહદ આયોજન કર્યું છે એ સૌ આયોજકોનું અભિનંદન કરી અને મારી વાણીને વિરામ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.